સુરતી તરીકે આપણે પ્રાઉડલી એટલું જરૂરથી કહી શકીએ કે જેણે સુરત જીત્યું એણે જગ જીત્યું. ત્યારે આપણી સાથે આજે એક એવા વ્યક્તિત્વ છે જેમણે સુરતને બિનહરીફ જીત્યું છે. હું છું પારુલ અને મારી સાથે છે આજે સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ. 18મી લોકસભા આપણે જ્યારે જીતા, ખૂબ ચર્ચામાં રહી હતી આ જીત અને ઘણા બધા આક્ષેપો, લોકશાહીની હત્યા, ઘણા બધા વર્ડ યુઝ થયા હતા. કેવી રીતે જુઓ છો આજે જીતને?
લોકશાહીની હત્યા જેને દેખાતી હોય એને હત્યા દેખાય. કોંગ્રેસ તો અમારી મુખ્ય હરીફ પાર્ટી છે.
કેવી રીતે જુઓ છો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને વિપક્ષ તરીકે?
આંદોલન માટે ઊભી રહેલી પાર્ટીનો પાર્ટી ગણતો નથી.
વિપક્ષની વાત છે તો વિપક્ષને ખરીદવાની વાતે પણ ગોપાલ ઇટાલિયાએ પડકાર ફેંક્યો છે કે ખરીદી બતાવો. હવે પોલિટિક્સમાં પણ પોલિટિક્સ હોય છે.
પોલિટિક્સમાં તો પોલિટિક્સ ધંધો જે છે પોલિટિક્સનો.
મુકેશભાઈની ગાડી પણ ઊભી રહી છે સિગ્નલ પર.
મારી ગાડી હંમેશા ઊભી રહી.
તુર્કીવાડને કઈ રીતે બદલાવાનો વિચાર આવે? યોગી આદિત્યનાથની પેટર્ન કે નામ બદલવું છે, તુર્કીવાડ જેવા જે પણ શહેરમાં નામ હશે એ બદલવા છે.
સુરતીઓને અપીલ કરું છું, સમગ્ર દેશવાસીઓને અપીલ કરું છું, નામ સાથે કહું છું કે ચાઇના, તુર્કિસ્તાન, ઉઝબેકિસ્તાન જેવા દેશો જે આ યુદ્ધમાં પાકિસ્તાનની જોડે ઊભા રહ્યા છે, આ દેશોનો કદી પણ પ્રવાસ કરવો નહીં.
આજથી 10 વર્ષ પછીનું સુરત ક્યાં જુઓ છો?
તમે 10 વર્ષ છોડી દો, હું તમને 2028-29 સુધીનું સુરત કહી દઉં છું.